વાત કરીએ આમોદની, તો આમોદ પાલિકાનું 64 દુકાનો ધરાવતું શોપિંગ સેન્ટર જર્જરિત, કે જ્યાં આશરે 1.50 કરોડના ખર્ચે બનેલા શોપિંગ સેન્ટર જર્જરિત બન્યું છે. ત્યારે હજુ સુધી પેવર બ્લોકની કામગીરી પૂર્ણ થયેલ નથી, જ્યાં સરકારી ગ્રાન્ટમાંથી થતી કામગીરીમાં પૈસાનો વેડફાટ થતો જોવા મળ્યો છે, કે જ્યાં જર્જરિત હાલતમાં જોવા મળ્યું કોમ્પ્લેક્સ. ત્યારે આમોદ નગરપાલિકાનું 64 દુકાન ધરાવતું શોપિંગ સેન્ટર છે કે જે જર્જરિત હાલતમાં છે. ત્યારે આશરે 1.50 કરોડના ખર્ચે બનેલ શોપિંગ જર્જરિત બન્યું હતું, જ્યાં હજુ સુધી પેવર બ્લોકની કામગીરી પૂર્ણ થઈ નથી. ત્યારે સરકારી ગ્રાન્ટમાંથી થતી કામગીરીમાં પણ પૈસાનો વેડફાટ જોવા મળ્યો છે.
એ શોપિંગ સેન્ટરની આગળ કેબિનો વાળાએ ગેરકાયદેસરો ઊભી કરીને પોતાનો વેપાર ધંધો કરે છે. એ હટાવીને ત્યાં પેવર કામગીરી ચાલુ છે. હાલ કામગીરી ચાલુ હોય છતાં પણ અમુક દુકાનોવાળા ચાલુ કામગીરીમાં પેવર બ્લોક પર જ પોતાની દુકાનો ફરીથી પાછી ગોઠવવાનું શરૂ કરી દીધું છે. પાલિકા તરફથી કોન્ટ્રાક્ટરને કોઈ પણ જાતનો સપોર્ટ કરવામાં નથી આવતો. એ કેબિનો ત્યાંથી કાયમી હટાવી દેવામાં આવે એ બાબતે પણ એ લોકો કોઈ પગલાં ભરતા નથી અને એ શોપિંગનું ઓપનિંગ કરી આપે તો એ જ કેબિનો વાળાને પાછળની દુકાનો ભાડેથી મળી જાય અને પાલિકાને એક લાખો રૂપિયાની ઇન્કમ ઊભી થાય. પણ ખબર નહીં કોને ઇન્ટરેસ્ટ નથી, આ ચાલુ બોર્ડને ઇન્ટરેસ્ટ નથી કે પછી પાલિકાના જે અધિકારીઓ છે એમને ઇન્ટરેસ્ટ નથી, કોના વાંકે આ કામગીરી અટકી રહી છે એ ખબર પડતી નથી. આ બાબતે મારે અધિકારી અને